સુંદર આંખોવાળી Viral Girl Monalisaએ મહાકુંભ છોડ્યો, લોકોની હેરાનગતિથી થઈ પરેશાન. મહાકુંભ મેળામાં રુદ્રાક્ષની માળા વેચનાર ઇન્દોરની યુવતી ખૂબ જ વાયરલ થઈ રહી છે. શ્યામ ચહેરો અને સુંદર આંખોવાળી આ છોકરીની સુંદરતા હવે તેના માટે સમસ્યા બની રહી છે. પ્રયાગરાજ ખાતે મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મેળામાં શ્રદ્ધાથી ડૂબકી મારવા કરોડો લોકો આવે છે. મેળાના અનેક વીડિયો સોશિયલ મીડિયા ઉપર દરરોજ સામે આવી રહ્યા છે. તાજેતરમાં રુદ્રાક્ષની માળા વેચતી એક યુવતી સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ હતી. મળતી માહિતી મુજબ આ યુવતી મધ્યપ્રદેશના ઇન્દોરની રહેવાસી છે. મોનાલિસા નામની આ છોકરીના વાયરલ થવા પાછળનું કારણ તેની સુંદર આંખો છે. વાયરલ યુવતીની સુંદરતા હવે તેના માટે મુશ્કેલી ઊભી કરી રહી છે. તમે મહાકુંભમાં સૌથી સુંદર સાધ્વીના વાયરલ વીડિયો જોયા જ હશે. ત્યાર પછી હવે એમપીની મોનાલિસા પોતાની સુંદરતાના કારણે ચર્ચામાં છે. બ્રાઉન બ્યુટીના નામથી જાણીતી આ યુવતી મહાકુંભમાં રુદ્રાક્ષની માળા વેચતી જોવા મળી હતી. કોઈએ તેનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી દીધો. આ પછી આ વિડીયોને 15 મિલિયનથી વધુ વ્યૂઝ મળ્યા છે. પછી તો વીડિયો વાયરલ થતાં જ લોકો મોનાલિસાને શોધવા કુંભ પહોંચવા લાગ્યા. વાયરલ થયા બાદ પણ મોનાલિસા કુંભમાં માળા વેચતી હતી, પરંતુ તેની આસપાસ હંમેશા લોકોની ભીડ રહેતી. યુટ્યુબર્સ તેની સાથે વીડિયો બનાવવા માટે આવવા લાગ્યા. તેના કારણે મોનાલિસા પોતાનું કામ કરી શકતી ન હતી. આ સમય દરમિયાન જ્યારે પણ તે માળા વેચવા માટે બહાર જતી ત્યારે તે માસ્ક અને ડાર્ક ચશ્મા પહેરતી હતી, જેથી લોકો તેને ઓળખી ન શકે. પરંતુ લોકોએ હજુ પણ સેલ્ફી અને વીડિયો લેવાનું બંધ કર્યું નથી. કંટાળીને મોનાલિસા મહાકુંભ છોડીને ઝૂસી વિસ્તારમાં પોતાના વિસ્તાર પરિવાર સાથે આવી ગઈ. મોનાલિસાનો પરિવાર અહીં ઝૂંપડપટ્ટીમાં રહે છે. મળતી માહિતી મુજબ પિતાએ મોનાલિસાને ઘરે પરત મોકલી દીધી છે, જ્યારે બંને બહેનો હજુ પણ કુંભમાં માળા વેચી રહી છે. Bureau report, Prayagraj.
बड़े हो गए, जहाँ जहाँ इनका मेला लगता वहाँ जाते हैं हम।
और बाबा लोग दिल के बहुत सच्चे होते हैं, यानी कि जो भी माला है आप दिल से दोगे तो वो दे देते हैं, है ना?
बहुत सच्चे। दे देते हैं, कभी मना नहीं करेंगे और ऐसे तो लेते ही नहीं।
आम आदमी को बहुत कम लेते हैं, आम आदमी बहुत कम लेते हैं,
बहुत कम लेते हैं, बाबा ही लोग इससे ज्यादा लेते हैं।
बाबा लोग ही ज्यादा।
उनका श्रृंगार होता है माला रुद्राक्ष।
अच्छा, ये आपने कौन सी माला दी बाबा जी को?
मुंडमाला।
मुंडमाला। ये क्या क्या होता है, थोड़ा माला के बारे में उसके बारे में बता।
ये मुंडमाला होता है, पत्थर का होता है, लेकिन साधु संत पहनते हैं।
अच्छा, आम आदमी नहीं पहन सकते उसको?